ભણિયા, તાર મોમો શિખર હું કરે છે એ મને ખબર પડતી નહીં. શિખર શોખન ફરે છે ને હું કરે છે એ હપ્પુ છે, ઘેર આવીને કશું કહેતા નહીં બોલ.
એટલે મમ્મી મારા પૂછપરછ કરવાની, મારા મામાની કે તમાર કરવાની?
અરે તું જો તો હું કરે છે, મને કોઈ હુજ જ નહીં પડતી. આ માણસ આખો દાડો રખડેમ કાઢે છે બોલો.
મમ્મી મારા કહેવાય કશું ના, તમે કહો તો ચાલે, તમે ટેડકાવો તો ચાલે.
કેમ નહીં?
હું બોલવા જાઉં ને તો કે ભણિયા ત્યાંથી ઓઇલ આવ્યો છું અને પાછો મારા અમુક પાવર કરે છે, એટલે મારા બે શબ્દો મોટા છે એટલે છે જ ના કહેવા.
હા, તને શું મેલીને જતા રે આજે તે?
આજે કહેવા નહીં રે મમ્મી મને કે હું ગામમાં જઉં છું કે ઓય જઉં છું કોમ.
આ હું પેલા ગોમાં શેવી વાતો થવા માંડી છે.
છે વાતો થઈ મમ્મી?
પેલા સોમભાઈ ને ખેમભાઈ ને રહ્યા ને એવાય ઓબોને વાડીઓ રાખી અને હવે કોઈ રાખ્યું?
હા
આ તો જુઓ, એટલે કોઈ ના કરતા કાયમ રખડતા, અત્યારે તો ગોમમાં વાડીઓ રાખીને બેસી જાય અને હવે ઘેર સાથે શિખર હું કરે છે એ ખબર નહીં પડતી.
અમો મમ્મી હોય બાબાની વાડીઓ રાખી છે ને તો હાલ ખબર નહીં પડે, ખરા ખબર પડશે.
અત્યારે મોમો રે ને એ કર્યો ને કશું કરતો નહીં, ખાલી ઉડાડવામાં જ પડે છે. ના હોય ધંધા કરે છે, હું કરે છે એ ખબર નહીં પડતી.
પણ મમ્મી તમે ખરા ને એક વખત હું તો કહું છું હારી ગોળી ઘરમાં બેહારીને થોડી શીખ આલો, શીખ આલો, નકા હમણાં
હું શીખ હાલ ઘર ઘર ખોયો છે, ઘર ખોયો છે, હું શીખ હાલવાની મારે?
તમે શીખ નહીં આલો ને મારાથી તો બે શબ્દ કહેવાય ના, પણ જો વળી કાઠો થઈને કહી દે, પણ તમે કહો ને એમાં ફેર પડે મમ્મી. અને નકા ઘરમાં ખરા ને પટાઈ દે બધું, શાપ પટાઈ દે.
આખા ગોમો એમ નહીં. અરે પટી ગયેલું છે, તાર મોમો ખરો ને આખા ગોમો શીખ હાલે છે, પણ ઘરમાં તો હું રાખતો નહીં.
પણ હું કરવાની શીખ આલેલી ગામમાં અત્યારે ખરા ને ગમે તેટલી શીખ આલો કોઈ ફેર પડવાનો નહીં માણસને, પણ તમે બે શબ્દ કયો તો વળી મગજમાં લીધો બરોબર છે.
હું તો હું તો આઈ ને તે દાડાની જિંદગીથી મારું કે કે કરું છું, પણ મારી વાત તો મગજમાં લેતા નહીં આર્યા.
કશું ના લી ખોટી શીખ આલીને શું કરવાની?
શું કરવાનું?
આમ ડાઈ હારા ના થાય ગોડી શીખવા આલા મેળ આવે કદી? કદી ના આવે મેળ.
એવું જ છે ભોળા ભાઈ.
પણ પોતે શીખ લઈએ ને તો જ કોઈક ફેર પડે.
તાન તાન
એટલે હું તો કહું છું મમ્મી તમે જે કહેવું હોય કહો, બાકી મારું નામ વચમાં લેવા નહીં.
પણ પેલો પગોમ લાગે હે નહીં ઓલાવતા અને બીજો શું ઓલાવવાનો આવે છે એમ કેવું છું.
પણ એ બધું તમારે કહેવાનું હોય, મારા ના કહેવાનું હોય.
તાન લોકોને શીખ આલે છે,
હમણાં હું આડું અવળું બોલું ને તો પાછા મારા ઉપર તાળું હમણાં આવી એવા.
પણ તો બધું ફન કરી દીધું મારું કમાયેલું.
અને આજે ખરા ને આજે ગમે તે કોક ડખલામાં જ્યાં છે, શેમ કે લેવા નહીં રહ્યા, શેમ કે કોઈ વાત કીધા જેવી નહીં હોય એમાં એકલા નાહી જ્યાં.
હા, ડખલા તો એના જિંદગીમાં જ્યાં દાડા કાયમી ડખલા જોઈ શકે છે, દાડા ડખલા નહીં હતા.
અને મને તો એવું ડાઉન લાગે છે મમ્મી આજના કોમમાં કશોકથી દસ વીસ હજાર આપવાના છે ને એમાં એકલા નાહી જ્યાં. નક્કી ભોણો પાછો મમ્મીને કહી દે.
પોખના પોપટો ધન ધન નાચે મારો મોરલો, હે લંગર લબર્યો, હે લંગર લબર્યો.
જો આ નાચ્યો ચોકર લબડ્યો
હવે તારો પોપટો બોપટો ફૂટી જશે હમણાં.
જોયું.
ના ગમ્યું, ના ગમ્યું ભણાવવાને?
ગયરો છો ગયરો, શરમ આવે છે કે નહીં?
આ મને
હો હોબરે તો
આમાં મામા મને ખબર તમે ગાયા એમાં મારા મમ્મીને ગમ્યું કે ના ગમ્યું એ.
ભણા ગમે તે કામ કરું તારી મમ્મીને જ ગમતું નહીં, બાકી આખા ગામમાં બધાનું કામ ગમે. હા
એટલે શેન પોપટા તો જોઈ નહીં આ ગાયા એવું એટલે કઉ છું.
એવું નહીં ભણા, ભલાના છોકરાનો ચોલ્લો હતો ને તે બધો ગોણો ગાતો હતો એટલે એ હોપડી ગયું ને એટલે યાદ આવી ગયું.
હા છે ને, એટલે લોકોનો ગોણો સાંભળવો છે, ઘેર ગોણો નહીં ગવરાવા દેવાનો.
ઘેર હું જા
જો છે ને, કોઈ મગજમાં નહીં લેવાનું.
તમે તમારા ઘરની હો રાખો, બીજા ઘરની હો નહીં રાખવી.
તે મારા ઘરની મુજ વાર રાખું, તને બીજું શું ચોકી કરવા આવે છે?
હું ટકોરો હો રાખો તમે.
ભાઈ
તમે લોકોની જોર રાખો તો કઈ ના કે ગોમમાં ચોલ્લો તો તે ગોણો ગવાતો.
તારો
આ તમારો ગોણો શાણે ગવા, આ હળો શાણે ખુલશે ઘરનો.
ફૂલેલો જ છે, નસીબ ફૂટી ગયેલો આવવાની કશું ના આવે નસીબમાં.
મને મને તો એવું લાગે છે ચાલી વાળું નહીં પણ હો વાળું તાળું વાજી જહ, ફોન નહીં રાખો ને તો.
હું સાચું કહી દઉં, સાચું કહી દઉં તમને, સમ હગું નહીં થતું ખબર હે? તમે કશું કમાતા નહીં ને એવો હગું નહીં થતું.
પણ હું એના અને મારે કમાવાનું.
વાત સાચી છે.
તો
આવી ગોડી વાત વળી શોધી લાવી તું?
અને મમ્મી કમાવાનું તો ઠીક છે, પણ બીજું કશું નહીં.
ઘરમાં
કારા ખાન ગામમાં જઈ જઈને લોકો અંગા ડખલા કરે એટલે પબ્લિક મોઢ હગું આવે. અને અરે જોતે આવો ડફણો નાખે ને એટલે પબ્લિક કહી દે કે આ તો કજ્જાળો છે ગામમાં.
કે કોઈ, હા, એટલે કોઈ હગું ના કરાવે.
એ સોના મના મહાભારત પરી મેલો, સોના મના મજૂરી કરવાનું રાખો.
તાણે આય મો લઈ લો ટાટિયું દાંતેડું. હાલો મમ્મી,
એમ નહીં, છે તારે મજૂરી કરી.
અલ્યા હું મજૂરી કરું છું એના ત્રીજા ભાગની તમે બે જણ કરતો નહીં. આ ઘર કના લીધે ચાલે છે, આ સરપંચ ના લીધે ચાલે છે. ને તમે તો ખરા ને ભીખ માગો વાટકો લઈને.
જોયું
ઓહો, જો કે આ બધું હું કરું છું ઘેર અને કે સરપંચના વરોને ચાલે છે.
આ માથામાં બાલ જતારા કદી પોટલું ઉપાડી લાયા છો?
તારે
અમારે ટોલ પડી ગઈ.
ઓટલું ઉપાડવાની જરૂર નહીં ભણા, એ તો તારા મામાનું આયોજન છે ને એટલે તમે પૈસા વાપરો છો, નકર કોઈ રૂપિયો ના હાલે.
આમ
તમારે હું આયોજન હે? આયોજન તો પેલા ખેમભાઈ હોનું. અત્યારે તમે જો વાડીઓ રાખી કમાવા મોડે અને તમે સોતે ઘેર નશો મારો છો.
તે તારા રાખવી તો લેબોની વાળી વેચવા જે,
મારે તો એ કોટા નહીં ખાવા.
તારી પછી તો કશું થાય એવું નહીં. તું ખાલી પાડોનો પૂંછડો જ વાપરી છે.
તમ તમાર પોસે હું થાય એવું છે તારે?
મજૂરો કરવાની લોકોનું જોઈને બળી જવું છે.
હું થાય એવું છે તમારાથી?
ટોપલે લઈને વેચવા જે, ના હોય તો પેલા ઘઉં પટી જશે ને એમાં કારા ભટ્ટા વાય, અને ના હોય તો ગમે ગમ વેચવા જા તો
ના ના,
જો એટલે
એમાં ઈ પોચ પછી ભારે એ ઘેર બેઠા કોઈ રૂપિયો ના આવે.
હારું હેડો તો.
આબરૂ તમારી દવા કે સરપંચના ઘેરથી આ ગામ ને પેલા ગામ પટાવીએ છે.
તો તો શરમ આપી જુઓ, ઉપરથી ઘરમાં માર તો બેઠા બેઠા ખાવાનું હોય.
બુદ્ધિ છે કે નહીં?
મને શરમ નહીં, શરમ તને આવે છે. અને ખરા ને મજૂરી કરે એમ કોઈ નેનમ ના રખાય, નકર ખરા ને
હવ
એમ નહીં, હારું કરો.
મોઢામાં મસો બેહ.
ના હોય તો તમે વેચવા નીકળો અને રોજ મને હજાર
એટલે હું સરપંચ થઈ કારા ભટા વેચવા જાઉં?
તાણે સરપંચ ના ઘેરથી પટા વેચવા હોય તો વસ્તી વાતો કરે, બુદ્ધિ છે નહીં.
ત્યાં મજૂરી મને એનો ના હોય એ તો જવાય. સરપંચ હોય તો શું થઈ ગયું તમારે?
તું શું કરે ઘેર બેઠા બેઠા રોટલા તો રે?
હું હા, મારા રોટલા જ કરવા નાખો, કરવાનું બીજું
બીજું કોઈ નહીં, બીજા મજૂરી કરે છે ને અમે તો બેહી રહીએ છીએ, મોચા તોડીએ છીએ.
તમે ગમે તે કરો પણ રોજ મારા હજાર રૂપિયા તો
તારું મોઢું હારું છે નહીં હોતું. હું ઘેર પગ મેલું છે એટલે
રોજ કમાઈને આવો પૈસા હજાર રૂપિયા, મારે કોઈ જોવું નહીં.
બેઠે બેઠે ખાવું જો કે ઓન
અરે ચાલો ખવડાવી બેઠા બેઠા.
બીજો આવે ખવડાવવા
અરે મજૂરી કરીને ખાઉં છું.
મજૂરી કરી ખોઈ છે તે.
નહીં પોકવા દી, નહીં પોકવા દી,
આ તો કાયમ ના તો ઊંધો છે.
તું ખરે ને મારા ઘરની આબરૂ કાઢે છે,
ના પોકવા દી.
આ મારે મારે શું?
પનોતી થઈ રહી છે પનોતી. હું તું નથી ને તાને હું ખરો ને સેવા સેવા સપનો જોયો હતો. કીધું હું ખરો ને હા જમીન બમીન વાઈ ને ગોરી લાયો અને ગામમાં ગોરી લઈને ફર્યો.
હા,
અત્યારે ગધેડા પર બેસવાને લાયક નહીં હું તો.
અરે તમે બંધ થો. એ તો હું છું ને તે હારું છે તે ગોમના સરપંચ બનાના કરતા હોય. હું
તારા નસીબ નહીં બન્યો, તારો તો ફૂટી ગયેલો છે. તું તો સરપંચ માંથી ઘેર લાવી એવી છે. તું તો પનોતી છે પનોતી.
મને હું પનોતી છું? પનોતી તો તમે છો. હું જે દાડે આયો ને આ ઘેર તેને તમારું શું હતું? સાપરું હતું, હરખો લુગડો પહેરવાનો હતો. અને મને આયા પછી આ બધું ઘરે બન્યું અને વેરાઈ વળી અને સરપંચ બન્યા. તમે હું મને સમજાવતા છો? એ તો હું હારા પગોની છું ને.
તું નાહી હોત ને તો અત્યારે હવેલી હોત હોય કાન.
અરે બીજી આવી હોત ને તો અત્યારે તો આ ધોતી હાથું ના હોત. ઓહો પાછા તારું સાચી વાત જ છે ને.
સાચી વાત છે મમ્મી, સાચી વાત છે. કશું નતું, વાત સાચી છે,
ચોકલિયા ભણા રે બોલે છે એનું ભોન છે ભોન છે.
સાચી વાત છે.
મને તો
હારા પગવાનો આવ્યો છે ને માર મમ્મી, એમાં વેળા વળી.
આબરૂ કાઢી આબરૂ ગામમાં મારી આબરૂ કાઢી.
આવું તો આખા ગામમાં કહેવાનું છે, આખા ગામમાં.
મને ખબર છે ઘર ફૂટે જ ઘર જાય. આ લોકોને હંગાતી આબરૂ જ તું મારી કાઢી છે. કદી હારી વાત કરી છે મારી?
એમનેમ સીધા તમે હું હારી વાત કરો છો?
આમાં સાચું કે છે, કોઈ ખોટું તો કેતો નહીં માર મમ્મી. મગજમાં લેવું પડે મામા થોડું.
રૂપિયો બારી રહી છે, બીજું કોઈ નહીં. ગમે તે કરો રૂપિયા લાવો.
ઘેર બેહી રહો, ગમે તે મજૂરી કરો, ઘેર બેહી રહેવાનું નહીં બસ.
આઈ તો મેં ઝારવા છું ગામ વચ્ચે. લોકો ભણા મને પૈસા જોવું છે.
આમાં પૈસા વગર તો તાણ અત્યારે હું છે જિંદગીમાં? પૈસા હોય તો બધું હોય.
મને તો કારા ભટા વેચવા મોકલવી પડશે. તું હાખા હાખા
તમારી આબરૂ છે, બુદ્ધિ છે નહીં.
ભલે આબરૂ જવી હોય તો જાય, પણ એક વાત તો કારા ભટા વેચાવા જ છું વણા પહાન.
અરે કોક વાતો કરાય એવું નહીં કરવાનું. સરપંચ ના ઘેરથી તો સેવી ત્રણ લુગડે ત્યાર થઈને ફરતી હોય.
વણા શોથી રૂપિયા ભેગા થાય ત્રણ દારે ત્રણ દારે હાડીઓ નવી નવી લેતા અને ઘરમાં રૂપિયો રખ ખરો.
આમાં મામા ખરા ને,
અને તારા મામાનું એક દોત્યું બાર મહિના ચાલે હ.
આમાં ધોત્યાની ચિંતા કરશો નહીં.
એમ નહીં ઓભળો, શાને નવી નવી હાડીઓ મેં બદલી, શાને રોજ રોજ હાડીઓ બદલું છું.
જે દારે હું પૈણી ને એ દારે પોને તો મેં હાડી પહેરી છે. પછી તો તારા ઘરનો ખરો ને હારો રૂમાલ નહીં ભર્યો નહીં. આ તો ચોકન જેમમાં જઈ હતી ને તે મારા ભાઈને લીધી છે. તને
ભણા તારા મામાના ભાજમાં શકે આ પનોતી છતી પડી મારી જિંદગી બગાડી હોને તો.
જિંદગી તો મારે માર બનાવીને બગાડી.
અરે તારા બનાવીનું તો મેલક નોહમ, એના લીધે તો અડધી જિંદગી તો મારી એમાં પટી ગઈ.
એમ નહીં. ઓય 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 કે હગું કરાયું ને મારે આ જિંદગી બગડી.
ખોટી જગ્યાએ ઊંટના કોટી બકરું વળગાડી દીધું છે એને.
ખોટું જોર કર્યું છે કે તાનું
હું ભૂલો પડ્યો છું હું. એ દાડા ચોરીમાંથી તરવા લઈને નાહી ગયો હોત ને તો તારે ગોળી ઉપર હોત ગમચી.
તે નાસી કે છો હું લેવા રહ્યો તા.
ભૂલ થઈ જશે આમ, ભૂલ થઈ જશે પણ મોટા મોટી ભૂલ થઈ જાય રે.
અમે ખરા ને મામા, અમે કશું કરાય એવું નહીં.
પણ ઘેર પગ મેલું છે ને મને કારજે ઝાટકા વાગે છે, બોલી જાય છે એટલે.
પણ મામા હું તો કઉ છું બોલીએ ખરા, પણ ગમે ત્યાંથી તાર રોજના હજાર તો કમાવા જ પડે.
આમાં મારા આટલી ઉંમરે છોકરા રૂપિયો કમાવા જવું કે જે
અરે ગમે તે રીતે કમાવા પડે મામા, ગમે તેનો કોકનો કાગળિયો આવે ને પંચાયતમાં,
વાત સાચી કરી, પણ આ પૈસા નહીં હલે ને ત્યાં સુધી વાનું ખરું ને મોઢું બંધ નહીં થાય.
અરે મોટા પાયે કોકનું કોમ ભરાઈ રહ્યું હોય પંચાયતમાં કાગળિયો કઈ દે કે હજાર દબાવવા પડશે, લક્ષાઈ નહીં થાય.
અને આ તો આજ મને કીધું કાલ ગામમાં વાતો કરે ને તો આબરૂ મારી કાઢશે. અરે તો ભણા મને ખબર પડી રહે તારી મમ્મી બોલે છે ને પેલી ભેંસ જેવું થઈ ગયું છે, દેતી ભેંસ હોય ને એને સાત ઠીપ ઠીપ કરે છે, અને પેલી ઠાલું હોય ને એને કશું નહીં નાખતા. આપણે ખરા ને પૈસા આલશું ને તો જ હારા લાગશું, નકર ખરા ને મજૂરી તો કરવી જ પડશે. ભણા ચોક જવું તો પડશે જ. ભણા જે કમાતા હશે ને પુરુષો એવાની કિંમત થાય, બાકી જે બેરોજગાર હશે ને એવાની કિંમત તો નહીં થાય. એટલે આપણે ખરા ને કમાવું તો પડશે જ, નકર તારી મમ્મી નો ખરો મેણો રોજ હોભરવો પડશે.
લ્યો પહેરજો જોડો પહેરો પહેરો જોડો પહેરો, તો જહો ને હજાર લાવશું રોજના તાણ.
નકર આનું મહાભારત ખરું કદી બંધ નહીં થાય.
હેડો હેડો
શું કરશું ગામમાં જઈને?
હેડો તો ખરા વાંચી
અમે રોજ ગપ્પો મારી પાછા આવીએ છીએ, કોઈ ગપ્પો ના તો પૈસા આલવાનું નહીં.
ગપ્પો નહીં મારવાનો. વગર મૂડીનો ધંધો આવી ગયો છે મગજમાં.
આટલા વર્ષે તારા મામાના રોટલા તોરે છે, કોક તો આઈડિયા લાય,
વગર મૂડીનો ધંધો છે, રોજ હજાર બે હજાર કમાવાના છે, ધંધો કરવો છે.
નકર તારા મામાના ખરા જંગલમાં જવું પડશે આમ ભગવાન ઉગવો પહેરીને.
એટલે હું કઉ છે હોપડા છે કે નહીં હોપડાતું એમ કયો પેલા. વગર મૂડીનો ધંધો કરવો છે કે નહીં કરવો કયો?
શું કરું
રોજના બે હજાર હજાર બે હજાર કમાવું.
એટલે હું તારામાં ભૂસકો મારી બહાર નીકળી જવાનું?
તળાવમાં ભૂસકો નહીં મારવાનો, હવારે નહીં ધોઈને પોથી પાડી નીકળી જવાનું, ખબર રૂમાલ નાખીને દેશોની દલાલી કરવાની.
આટલી ઉંમરે તારો મામો પોથી પારી છેવા લાગલે
આ તો કહેવાની વાત છે, ખાલી પોથી નહીં પાડવાની.
એટલે દલાલી કરવી જા.
આમાં હું તો કઉ છું જો વેચવાની હોય ગમે ગમે તેની ભેંસ તોય આપડે પહોંચી જવાનું. એટલે હોમોય પાંચસો આલે અને પેલો લેવા વાળો પાંચસો આલે.
હું તો કઉ છું પૈસા મળતા હોય તો ગધારોની કઈ નાખવી દલાલી.
જેને લેવી હોય ને એ પૈસા આલે ને વેચવાની હોય એ પૈસા આલે. એટલે બે બાજુથી પૈસા આવે કે ના આવે?
જેના લેવી હોય આવી જજો, તારું બકરો ઊંટ.
આખી રાત હરખી ઊંઘવા નહીં મર્યું. ગમે તે થઈ જાય પણ વારીમાં તો પગ નહીં મેલવો એટલે નહીં જ મેલવો. આ ખેમલો આખી રાત મુછેર લાગે તો ઊભો કરીને એટલે ઊભો તા સ કોક સ સુર્યાલ સ, અને આ માણસ મોનતો નહીં ઉપર મને લાફા મેલા, મારે કરવું હું? ઘેરે નાઠો તે ઘેરે મને તો પાછું હોમું આવ્યું. આ ખેમલો કેટલો ડફોર માણસ છે. હું એને જેટલા વખત ઉઠાડ્યો પણ માણસ ઉઠ જ ના. મોકલ્યા ભૂત છે ભૂત છે. જેટલા વખત ઉઠાડ્યો એટલા વખત મને લાફા મેલા, જેટલા વખત ઉઠાડ્યો એટલા વખત લાફા મેલા. જ્યાં સુધી ઠેકોણ ના પડે ને ત્યાં સુધી આ વારીમાં જવું જ નહીં. પૈસા ને પૈસા તેલ પીવા ગયા.
શિખર આ માણસ હું કરે છે, શો જાય છે, એની કોઈ ખબર જ પડતી નહીં. બોલો, અત્યારે હું ઉઠ્યો, બાજુમાં જોયું તો શોમો કાકો તો હતા જ નહીં. મને કહેવાય રહ્યા નહીં કે લ્યા ખેમા હું ઘેર જઉં છું. મારા મનમાં કે ઘેર જાય છે. ઘેર જઈને જોયું અને ઘેર જઈને પૂછ્યું, કીધું શોમો કાકો આયા હતા દાંતણ બાતણ કરવા, ચા પાણી કરવા? એટલે કે ઘેર તો હોય કોઈ આવ્યું નહીં. પાછો અહીંથી ઉઠ્યો ને તો સીધો વાડીમાં જો, વાડીમાં જઈને આખી વાડી ફરી વળ્યો, ઈવાનું ઘર તપાસ કરી આવ્યો. અત્યારે હાલ ગામમાં ઓટા મારતો મારતો આટલો પહોંચ્યો, પણ આ માણસનો કોઈ હતો પતો નહીં. અમુક કરું તો કરું હું. અને રાતે મેં કીધું તું બરોબરનું કાઠું પડ્યું હોય તો મેં કીધું તું ભાઈ બાર વાગે મને ચોકી કરવા ઉઠાડી દેજો, તો હું ના જાગો. પણ શિખર શું કરવાનું, આ મગજ કોમ હાલતું નહીં આ માણસનું લાગે છે, બીજું કશું નહીં. આ ખરો ને બીવાઈ ગયો છે. અમુક ખોળી ખોળીને થાક્યો, ગમે તે કરી અને મારો ઓણ ખોળવા તો પડશે જ, અને ઓણ પૂછવું તો પડશે કે છમ ના હો છો, છમ આ રીતના ઉભા રહેતા નહીં, જે હોય કેમ હું છું. એટલે ભાઈ શોમો કાકો આ બાજુ ભાળ્યા તા છે?
ઓહો, તો વારોણા આયા છું હોય.
શોકન છે?
આઈ ને એટલે રહ્યા છે વારોણા.
ઓયકણ ઓયકણ આયા છે?
દસ વાગ્યાના આયા છે. તાણ દસ કપ તો ચા પી ગયા છે.
ઓહો, ઓઠાલે હું કરવા આવતું રહું પણ દસ વખત ચા પી ગયા છે. આપણા ઘેર થયો તારે. ઓહો હો હો, જો કે રાતે દરિયામાં દો લવા જામ પડ્યા છે ટોગા પળા કરીને. શોમા કાકા, એ શોમા કાકા, આ કોઈ ઓબાની વાળી નહીં તે વાયકણીયા મોચો ઢાળીને પડ્યા છો. ઓબાની વાળી ત્યો છે અને શરમ જેવું કોઈ શકે નહીં. નાહી આયા તો હવારોનો મારો જીવ આગો પાછો થઈ ગયો છે.
તું ઓબાની વારી વારી કરીને ઓબાની વારી કરીને તેલ પીવા જાય, કંટારો લાય. અમુ ઓબાની વારીમાં હું નહીં પગ મેલવાનો. જ્યાં દી નો ઉછેલ ના આવે ને ત્યાં દી નહીં પગ મેલું.
તમારે હનો ઉકેલ પાડવાનો છે.
તને કશું દેખાતું નહીં ને વારી મહિનો
મને હું દેખવાનું, તમને હું દેખવાનું?
આખી રાત ઊંઘ્યો નહીં.
તે હું કરવા નતા હું જ્યાં મને નતું કીધું કે બાર વાગે એટલે મને ચોકી કરવા ઉઠાડી દેજો. હું પરી ભર્યો, હું ચોકી કર્યો,
જેટલા વખત ઉઠાડતો હતો એટલા વખત તો લાફા પડતા હતા મને.
પણ બાર વાગ્યા ના હોય નવ વાગ્યાના મારા શેરી પડી જતા. કોઈક માણસને આગળ જાગવાનું હોય તો ઊંઘવાઈ દેવો પડે કે ઘણી વાર ઊંઘ તો પાકવા દેવી પડે.
તેમાં જે તેમાં જે વખત આપણે દરવાજા પેઠા ને એ વખત મને ભૂત દેખવાનું, તું ના માન્યું. પાછો ફરીતના આગળ આવ્યા ને એટલે રસ્તામાં દેખવાનું, તે ના માન્યું. એના શેરી બે વખત મને દેખવાનું, તે બે વખત મને લાફા ખવરાયા.
ઉભા રહો, તમને દેખવાનું મને શેમ ના દેખવાનું? અને તમે કીધું તું કે ઉપર બેસીને રોવે છે, તો હું ઈકણીયા બત્તી લઈને આવ્યો તો કે નતો આવ્યો હંગાતી? હતું ઈકણ
એમાં ભૂત નહીં, ચુરેલ હતી ચુરેલ. અને આમ એવું રોવન બૈરાનું ગોરી આમ હાહર જતો હોય ને એ રીતના. અને ભૂત કીધું એટલે શું ભૂત ખબર હે?
એના મોટા મોટા બાલ, લાલ તો હશો ને મોટા મોટા દોત અને વ્હાઈટ તો લુગડો પહેરેલો.
હું વાત કરો છો?
સમર છૂટી જાય સમર એટલે સોમો કાકો ટક્કર આમ જીલ.
હા તો એરિયા ચૂડેલ હોય તો એરિયા હું મારા માસી થાય છે. મનીષમ ના દેખવાની, મનીષમ હેરાન ના કર્યો કે મારા હમીશમ ના આવી?
એ તને ખબર, પણ મને મને પરચો આલતી હતી તો તને સમ નથી આલતી એમ કેવું.
મને ખબર છે મારા હગુઆ નથી. શોમા કાકા બીજું કશું નહીં, તમારું મગજ ખરું ને સટકી ગયું છે, તમારા ઓઠા ખહી ગયા છે, બીજું કશું નહીં.
એટલે મારા
જો જોવા એ કરીએ તમને આ બધું દેખાય છે, મને શેમ કશું નહીં દેખાતું?
મારા ફરી ગયું છે એમ, ફરી ગયું છે ને વાયકન આવ્યો છું, વાયકન મોચામ શાંતિથી બેઠો છું.
ફરી જ ગયું છે કે તે ઘર નહીં તાણે ઘેર આવીને બેઠા હોય, ઘેર તાપવાની કરી હોય તો કોણ ના પાડે છે? પૈસો આવીને બેહવાના આવે છે.
હવાની કેટલા વખત ચા પીજો ખબર હે?
મને બધી ખબર પડે છે શોમા કાકા, આ ભૂત મને બીવરાવે છે, આ ચુડેલ તમને બીવરાવે છે. એટલે મોનો ના મોનો, આ બધા ડખા ખરા ને આપણા ગામમાંથી ને તમારા ઘરમાંથી જ ચાલુ થાય છે. આ આપણા વિરોધી રહ્યા ને શોમા કાકા, એ જ બધા નાટક કરી દો હોય સો ટકા.
તેમાં જ્યાં સુધી અનો વાર નહીં આવે ને ત્યાં સુધી હું પગ નહીં મેલું ઈકન બનવારીમાં.
તમે બીવાઈ જે, તમે બીવાઈ જે, મારી વાત સાંભળો, બીવાવાનું ના હોય, મારી વાત સાંભળો. તમે ખરા ને બીવાણેલા માણસ છો અને કાઠી સાથીના નહીં ને, અને પેલા બધા જોણી ગયા છે કે શોમલો બી ખરો ને એક નંબરનો બીકણ છે, એટલે જ શોમા કાકા આ બધા ભેગા થઈ અને તમને જ બીવરાવું છે. શેમ મારા પાસે ના આયા? ખબર હતી કેમલો માથાનો ફરેલો છે, જો એના પાસે જાય ને તો એકી લાકડી ભોડું ફોડી નાખશે.
તેમાં કોઈ ભાઈ બીવરાવતું નહીં, સ તો ખરું જ વાડીમાં કોક તો સ હેરાન કરે છે,
શોમા કાકા એક વસ્તુની તમે બુદ્ધિશાળી માણસ છો, કોઈ ગોડા નહીં. બીવરાવો તો બે જણાને બીવરાવો, કોઈ એક જણાને બીવરાવો ના. સાચી વાત કે ખોટી વાત? સાચી વાત કે ખોટી વાત? અને આ બીજું કશું નહીં, મને બધી ખબર પડે છે. આ શિયો માણસ છે, આ તમારો ભાઈ રહ્યો ને ગોબરિયા વાળો.
પણ અલ્લોપ છે રીતના થઈ જાય.
શોમા કાકા અલોપ નહીં થશે તું તમે પટ્ટી મેલીને ઓમ દોડતા હશો ને એ પટ્ટી મેલીને ઓમ દોડતું છે.
જે વખત તને લેવા આવ્યો હું પછી નતું ઈકન શું હતું
પણ શોમા કાકા આપણો નીકળ જતા જતા ટાઈમ તો થયો કે ના થયો? બીજે શોખ જતો રહ્યો છે. આ મોનો ના મોનો, આ જીવન યોજ કરે છે બધું. અને આ બધું ખરું ને કાળિયાઈ શીખવાડ્યું છે, કાળિયાઈ, સમજ્યા?
તે હું કરું હું?
શોમા કાકા કશું નહીં કરવું, હેડા મારા ગાતી પેલા ગોબરિયા વાળા જઈને બે હારી ઝાપોટ મેલશે ને એટલે પેલા પોપટના જેમ બધું બોલી દે ફટોફટ. હલા મારા ગાતી બીવાઈ બીવાઈ રહો તો જિંદગી શોકન કાઢશો. પોણીમાં રહેવાનું મગરથી બીવાવાનું ના હોય, સમજણ ચમ નહીં પડતી?
એટલે એટલે પાછું જીવનિયા પાન જવાનું.
ગયેલા છે હું તો. હું કોકને જઈને વાત કરું તો ગામમાં મારી આબરૂ થાય.
અરે જીબ્બા નહીં દીવા જીવનીઓને આપરણ
શોમા કાકા કડક થઈ જાઓ.
એમાં કરખું થઈ જાય. રાતનો ઢીલો ઢસ થઈ ગયો હું.
શોમા કાકા મગજમાંથી આ વિચારો કાઢી નાખો, આવું ભૂત ભૂત કશું ના હોય.
હું વિચારો કાઢે યાર, મગજમાં વિચારો જ નહીં થતા ને.
શોમા કાકા મારો તમને છે ભાષામાં આમ દબાઈ જો, હું હાથું કરી આલવું જ પડશે તમારું, આમ નહીં મેળાવે.
પગ ભાગી જાય મારા પગ.
હું જોવા જીવનિયાને હમણાં બે લાફા મેલું એટલે ઓટોમેટિક કહી દે છે કે રાતી વાણીમાં હું બીવરાવા આવ્યો તો પછી ચોથી ભૂત આવશે. હલો
તો તને માનું કે તું લાફા મેલતો લે, ઊભો થઈ ગયા કે
શોમા કાકા તમને લાફા મેલતો તો તમે મને હેરાન કરતા હતા એટલે ઊંઘવા નતા જતા. એમાં
ઊભું થઈને તો હવાય.
શોક આવ્યો નતો હંગાતી નતો આવ્યો?
આ સોમલાયો ખેમલાયો ખરો ને, હજુ લગન પાવર ઉતર્યો નહીં હો. આ રાતી સેવી ગરમી કરતા હતા પાછા, જોણે માં તો અમુ હે ને હોશ થઈ જવા ને એવી રીતના ગરમી કરતા હતા. પણ હજી તમને ખબર નહીં હો, મારા હજી પાંચ હજાર તો તમારા પાસે લેવાના તો છે જ, અને તમે આલશો, તમારા હાથે આલશો. ઓબા તો રાખતા રાખ્યા છે, પણ તમે જો સેવું કાઠું પડે છે, કેરીઓ ખાતા ખાતા હોર રાખો. હાલ તો વેચી વેચીને પૈસા ગોમમાં બતાવો છે ને બધાને, પણ હોર રાખો, અમારા પૈસા લઈ જાશો પાંચ હજાર રૂપિયા, અને આ પાછી પાંચસો કેરીઓ ખાધી છે. એમાં તો જો કે વીસ પચીસ હજારની કેરીઓ ખાઈ ગયો જીવણીઓ, એમ કરીને લઈ જશે બકાઈને. પણ તમે તો નહીં સોરવાના. અને પેલો રહ્યો ને અમારો પુંજાવાળો, એ પેલા મૂર્છન્યની ઓગળી પકડીને ફળે છે મૂર્છન્ય વાળાની. પણ હોર રાખતું, કોક દાડો તારો ઘાટ આવે ને એ દાડો તને ખબર પડી જશે કે જીવન શું છે.
જો છે ને તમારો જ ભજન ચાલુ છે ને. એ ગોબરિયા વાળા, એ મોટો અંબાણી વાત કર, નકર મેલો લાફો તો દોત પડી દે હોવે.
એ હું સાલે મૂર્છન્ય વાળા, તું યા મોઢું અંબાની વાત કર.
હું તને હું નરું છું તે આખો દાડો મારું જ ગુણ લાગવા કા કરું છું, બોલ.
હા, અને રાતે ચોકન જોતો લે, ચોકન જોતો
હા,
ઘેર હતો
ઘેર તો સાચું બોલે છે.
તન, હું તો શું જાઉં, હું તો ઘેર હતો. સોમલા પગ દબાવશો ને તો એમ મેળ નહીં પડે, મને ખબર છે તમે મને મનાવવા આયા છો.
તારો પગ મારો જુત્તો ભાઈ દબાવા. હું પગ જોઉં છું કે રાતે ઓબોની વાડીમાં ફરેલો છું તું, એમાં ફરેલો છે કારા મેચ પગ કર્યા ને ઓબાના મોરથી,
ફરે ફરેલો છે ને. હું નતો કેતો તમને, લ્યો સા કોઈ બીજું? અને આમ હતું તેમ હતું ફલાણું હતું ઢેકણું હતું, આ તમારો હાથ હતો, બીજું કોઈ નતું.
એટલે વાડીમાં બોલાને બીવરાવાના ચુરેલ બની બની નહીં
હું વાત કરું,
બીવરાવાનું ચુરેલ બની બની રાખી રાત મને ઊંઘવા નહીં દીધો તી લ્યા.
આમાં તો સોમલા ખરું ને, તમારી વાડીમાં ચૂડેલો આવશે, ભૂતય આવશે, જનય આવશે.
ભૂલથી ખરો ને
આમાં તો
છે ને, અમુક ચુડેલ નું કામ પટી જશે એટલે પાછા જન બનીને આવશે. એટલું વસ્તુ યાદ રાખજે, સોમા કાકાના હાથમાં આવ્યો તો તાર સુધી બરોબર છે. ખેમા મૂર્તન નું તો દેખાડો દીધો ને તો જેમ પેલું તરબૂચ ફૂટીને દસ કટકા થઈ જાય છે ને એમ તારું ભોડું ફોડી નાખ્યો.
આ તો રાતી ખરો ને,
જા જા સોની મોની, તારી કેરીઓ પાકતા પાકતા ગોટલા ગોળી તને નાસી દો શોખ, હજી ખબર નહીં હોય મારી.
આ બીજું કોઈ નહીં, કેરીઓ ખાવા નહીં મળતી ને એટલે
એટલે એટલે જીવન એ તમારે શું મળે છે લે?
અમારે શું લેવું હે?
તો તારે શું કરવા હેરાન કરો છો?
અમે એવું કઈ હેરાન કરીએ? તમે વાડી રાખીએ, તમારે જોવાનું, અમારું લેજો.
તો તો અહીંથી નેકરી છે એવું લેવા.
તું જા પુંજા વાળા અહીંથી, તમારી નજર નહીં આવી.
તારી નજર જ હારી નહીં તમારે બધાની ગોમવાળોની.
બોર બોર તમને હવા વખત ના પાડી કે અમારી વાડીમાં પગ નહીં મેલવાનો, તો રાતે આ બધું બની બની નાટક કરવાનો અને બીવરાવાનો છો આવું છો
તારી વાડીમાં મારો જુત્તો ભાઈ ના આવે એકણ, મારું ખારું એના એકણ પાડું એક,
નહીં?
પગ તો મેલો તો લે, શેઠલા વખત આવી ગયો ને,
હજી ખબર નહીં. એટલે તમે બોલાવો એટલે આપવું પડે. વાત કરો છો તે
જીવણિયા કોણ ખોલીને હોભળવું હોય તો હોભળી લે. છેલ્લી વખત કહું છું, અમે નહીં કહું. આ વખત તો વાડીમાં આવીને ઓન બીવરાયા કે વાડીમાં કોઈ બીજો આવીને બીવરાઈ ગયો તો પેલું તારું મોત આવશે.
કશું નહીં, નહીં દાટી કાઢવાનો હું આવરજી ખાડો
ખેમલો.
તારું પિક્ચર પૂરું થઈ જાય, વર રાખજે.
કરીને
હજુ તમે કેરીઓ લેતા લેતા તો ઘણા હેરાન થો, ઘણા. હજી મારા પાંચ હજાર રૂપિયા લઈ જશો ને, પણ હોર રાખો તમે. ભૂત આવશે, જન આવશે, બધું આવશે.
પણ એમ
આમ તો
એમ નહીં કેવું, વાડી રાખવી હતી તો રૂપિયા કાઢવા તા કે રાખી લઈએ કે અમે રાખી સાથે હું કરવા ઈર્ષ્યા કરો છો?
મફત નહીં રાખી,
પણ
એ તો કોઈ નહીં, તમે કંપની બનાવી દીધી મોટી, એવી રીતના વાતો કરો છો.
અમારા માટે તો કંપની કરતી એ મોટું છે.
હારું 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 કર્યું
હા, અમારો રોટલો છે તો અમારી રોજી રોટી છે.
મફત મફત નહીં રાખી વારી
ઓવા રૂપિયા લે છે, જમીન મેલી છે બાપને, મફત નહીં રાખવાની.
અઢી વીઘા ઓવ
તે મારા વાલી મેલી.
હા તો તો પછી હું કાતા હેરાન કરો છો?
તો હું લેવા ઈર્ષ્યા કરો છો તો?
એટલે તારી વાડીમાં કેરી આવશે તો તમે ખાશો. અરે બજારમાં ઘણી મળે, તને શી ખબર નહીં,
લાઈન ખાઈ લે કે પણ હું કાંઈ હેરાન કરે છે તાણ?
લાવશું અમે.
જીવનિયા વધારે થતા એમાં મજા નહીં હો. માણસ એક બે વખત ચાર વખત જતો કરે પછી બરોબર નો જે દાડો કંટાળા છો મા કાકા.
એટલે આ કોમ પૂરું કરી દે.
અલે સોમલા અને ખેમલા, તમારી વાડીમાં કોક થાય એટલે સમ જીવણિયાના ઘેર જ આવો છો.
હા
મને આરી આવે તોય જીવણિયા ઘેર આવવાનું, કૂતરું આવે તોય જીવણિયા ઘેર આવવાનું. આ તો જીવણિયો કોઈ કલેક્ટર છે ને તમારી ફરિયાદો લખાવો કાન.
તમે ખરા ને જીવન? ના ના, તમે લસણ કરો ને મોય આવીએ છીએ, લસણ કરો ને એટલે
મારા ઘેર પેલું નહીં આવવાનું, કોઈ જીવનનું પોતો સમજી જશો. લે તમે બે જણા જો કે સરપંચ ના ઘેર જો, પેલા જજો, જો જો.
એ મોટી ટોપ છે.
આ બધા તમે બધા ભેગા થઈને જ આ વરઘોડું કાઢો છો, બધી ખબર પડે છે અમને.
ઓહો જીવન, હનુ ભાષણ આલવા માંડ્યો છે.
કને વળગોળું કાઢ્યું લે?
અરે સરપંચ ઓ ના એક કૂતરું આવે તોય મારા ઘેર આવે, મને તોય આવે.
ખાટલા ના બેહારતો ખાટલા,
અરે
અરે ખાટલા
નકા કોથરાના લાયક નહીં આ તો.
નહીં બેહાડવા, અરે બેહાડવા નહીં,
અમે તમારા ખાટલો બેહવા માંગતાય નહીં, ખબર પડી? અરે બેહીએ ના ને
વાર
અરે હનો બેહાડે.
વાડીના માલિક છીએ કોઈ.
લાગશે જીવણિયા, પગ દબાવશે ને પછી પગ કાપશે.
હાલ દબાવતો તો આઈન
હાથ ઉકલા કાપવાના, હાથ ઉકલા આમ તો.
બધો નાટક કરશે. અરે તો રંગલો છે, કાચંડા જેવો છે.
લોળાને લોળું કાપશે ને તાને ખબર પડશે.
આમાં તને પતરાને કાપતા હું વાર થાય લે. તું શાનું લોરું છે?
એ ખેમા, આ ખરા ને શાંતિજી ધંધો નહીં કરવા દ્યો,
એટલે સરપંચ તમે બધા
તે છોકરા મિલ બનાવી હે તે ધંધો કરવા જાવ.
નહીં કરતા એક શાંતિજી.
એમ નહીં, મારી વાત સાંભળો, તમે બધા ભેગા થઈને હું ધાર્યું છે? આ હું ધંધા આદર્યા છે.
એટલે
તમે કોક મજૂરી કરીને ખાય એની શાંતિથી રોટલો ખાવા નહીં દેવો.
તારા પાંચ શાનો રોટલો લઈ લીધો.
અરે ઝૂંટવી લીધો.
લઈ લેવાની વાત નહીં, ખાઈ પીન છેડી પડી જશો તમે.
અરે
આ બધા અમારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. પછી ગામમાં વાતો કરશી, ખેમલાઈ બે નંબરનો ધંધો કર્યો, સોમલાઈ મર્ડર કરી નાખ્યું, ફલાણાઈ ઓમ કરી નાખ્યું, ઢેકણું કરી નાખ્યું, પછી આવું જ થવું પડશે.
ખેમા અત્યારે કોઈ હરણ નહીં કરતું. લોકોનું લીધેલું હોય ને રમનું તો એનો કરમ નડતો હોય છે.
કનો હરામનો લીધો?
મારું મારું પાંચ હજાર લઈ ગયા.
હા જોયું ને?
અરે જાક કદી ભારે કે નહીં પાંચ હજાર લઈ જાવ તે નહીં
આયું કે ના આવ્યું?
અરે મફત મોટા થાય છો બા, અને મફત કેરીઓ
થઈ ગયો ઘણી.
મજૂરી ના
લેવા છે.
અને ખેમા બોલ્યા પછી બીજું બોલ્યા હોય તોય કુદરત ઉપર જોઈ રહ્યો છે, તોય સોરાના.
આ તમે આ તમારા બધા પેટમાં પીડા થાય છે ને એ બીજું કશું નહીં.
હા
ખેમા, પણ વીસ રૂપિયાની કેરીઓમાં તમે પાંચ હજાર લીધા એટલે આપણો નળા જ કે.
એમાં આપણને કુદરત તો નહીં હેરાન કરતી, પણ આ નેતા રહ્યા ને એ હેરાન કરી રહ્યા છે.
કુદરત તો સોરવાની નહીં.
શોમા કાકા બરોબર નો કંટાળી ગયો ને એ દાડો પછી ગામમાં એકાદું મર્ડર થશે એમ.
બધું ખતમ કર. હા એ જ કરવાનું આમ તો
હા, મર્ડર કરવું જ પડશે.
તેમાં હજી કોઈ પટી નહીં ગયું. કોઈનો હરામનો રૂપિયો લીધો છે ને તો ભૂતના નામું હાલવા પડશે, ચુરેલના નામું હાલવા પડશે, ગમે તે રસ્તા હાલવા તો પડશે જ.
જોઈને જોઈને અશ્કરે મોઢા નામ આવી ગયું ચુડેલનું ભૂતનું.
જોઈ જોયું હબર્યું આવ્યું ને પેલું ભૂત આવ્યું ને,
સોમા કાકા,
એ એ હું ચુરેલ હું લે?
ભૂત છે તું ભૂત.
તમે બધા ભેગા થઈને ભૂતનું ચુડેલ કર્યા તો છો ને, અમે બીવાતા ના. હોભળી લ્યો અને જોઈ લ્યો તમારી નજરે, આ જ છે માણસો, બીજા કોઈ નહીં.
જોઈ લે, ખબર પડી જાય એમ.
એ ખોટો આરોપ ના નાખતો, નકર વાગડી ખરી ને વળી જહા પાછી.
બધા હેરાન કરવા છે માવો સોતાનો હન.
કને હેરાન કર્યો?
સોમા કાકા રાતે ઊંઘવા નહીં દીધા. હે, ધોળો લુગડો પહેરીને ચિયો આવ્યો તો મોટા મોટા બાલ ભરાઈ બૈરા જેવા.
અલે ખેમા, એવું કોઈ ના કરે નાટક.
આખી રાત રોયા છો ને,
હા, તમે તો ઊંઝા તારા તારા વશોમાં ખરો ને એવું ને એવું દેખાય, રાતનો ઉજાગરો છે, જોઈ લે.
એ તારી ઓછામાં પીડીઓ છે એટલે બીજાની ઓછામાં પીડીઓ દેખાય કે?
સોમા કાકા એકલા બે નહીં થવા, મોની એવાય નહીં, તમે ખોટા.
જે પેલા મોની છે ને એને ચરાવવાનું કરો, મોની જાહેર.
અમે ખેમા ચિંતા કરીને હું બીવાવાનો નહીં, વાડીમાં જવાનું છે બસ,
હા,
અરે તું તારી કાન પડ્યો રખ, કોણ તને ઉઠાડવા આવે છે કાન?
ફરી જ રહેવાનું છે ઈ. અને આ વખત જે આવે ને રાતીએ પૂરો.
મારી વાત સાંભળો, બધા હોભળું છે ને તો ખોટ મન કહી દઉં.
હા હું ઓવા હા હા પૂરું.
રોજ તો લાકડી લઈને જો છો ને, આ વખત ધાર્યું લઈને જો, અને જે આવે ને એને તોણીને ટચકો મેલો, હવારે ખબર પડશે કે
હા
આમાં ધાર્યું તું છે અત્યારનો લઈને જાય છે.
ચિયો ચૂડેલ બનીને આવ્યો તો.
હું તો વળી કીધું બંદૂક લઈ જવાની વાત કરે છે.
પગ લેવાય નહીં.
હાથ પગ સંભાળી લાવજો ને, હાથ વખત વિચારીને વિચારીને બેસજો.
અરે
એ જતો રહો.
પણ
કમ્પ્લેટ જ છે ખેમા.
ઓર રાખજો, તમારા પગવાની ઓર રાખજો, નકર ઢેસણમાંથી જુદા ના થઈ જાય. હું કહેતા હતા જીવણિયા,
અમે જીવણિયા
સરપંચ વાયકણ આવીને કીધું ખબર કે ભૂત બની બની મારી વાડી આવો છો બધા બીવરાવા.
આપણા ઘેર શેમ ભૂત નહીં આવતું કે ચુરેલ નહીં આવતી?
આપણા ઘેર ના જાવા કે આપણા ઘેર તો
આવું આવું ના કરમ નડતો હોય જીવણિયા, તો ભૂતે આવે ચુરેલ આવે બધું આવે કણ. એટલે આપણે ચિંતા કરવાની જરૂર નહીં જીવન,
ખોટું કર્યું હતું
આપણે એવું કઈ ચિંતા કરવી પડે?
જે કર્યું છે ને એને ભોગવવું જ પડશે.
એરા બે જણા ભોગવું, આપણે લેવા દેવા
જીવણિયા પર નમતી ના હાલતો.
નહીં હાલવાની નમતી.
જીવન, ખોટું ખોટું એવાય કર્યું છે, ખોટું આપણે નહીં કર્યું. પૈસા નહીં લીધા, ખોટા પૈસા નહીં લીધા તોય પાછા આલવા પડશે.
લીધા છે, લીધા બોણા આલસી જ કચવા જહ પૈસા બાપા કરીને આલસી પૈસા. જબ્બર હેરાન થયું. તમે હો રાખો, કેરીઓ લેતા લેતા તો ઘાટાઓ તો બે જણા પટીએ જહો. હો રાખો.
જોઈ લીધું ને તમારી નજરે અને હોભળી લીધું ને, કોણ તો ઉઘાડા હતા ને.
જોઈ લીધું મને હેરાન હેરાન હવે તો કઈ નાખ્યો છે.
હા, અને હવારો ના ઉઠાવ્યા બાપડી બઈના ગોળી આઈને ઊંઘી જતા હોય કણિયા વલ્લ, કોકને કયો તો કોક ખબર પડે.
ઓવે પણ આખી રાત ઊંઘીને ગભરાઈ જાય એટલે મોનસ કરે હું કે
એ માણસો સ્વીકારી ના લીધું, ઈવાના મુઢ જ ના કહી દીધું.
અમ
અમે એક વસ્તુ નક્કી કરી દો, ઈટનો જવાબ ખરો ને પથ્થરથી હાલવાનો છે.
હા હાલવો જ પડશે જવાબ, એમનામ સીધા નહીં થાય.
એક ધાર્યું એક ધાર્યું લઈને જતા હોય ને તો રાતે બે ધારીઓ લઈ લો, એક ટચ જુદો જ કરી નાખવાનો.
અરે અને હાથ મોઈ જાય ને ટોટિયો એના કાપી જ નાખવાનો.
એટલે જિંદગીમાં કોઈને હેરાન ના કરે.
ઓહો હા
સોમા કાકા કંટાળી ગયા છીએ હો, અમે કંટાળી ગયા છીએ આ વખત.
કંટાળો ને પૂરેપૂરો કંટાળો ખેમા.
અને બીજા દાડા સિવિલમાં છે એટલે ખબર તો પડશે કે હાર્યો ગયો.
આરો ભૂત હતો.
અને આખા ગોમે જાણશે કે કારે હેરાન કરતા હતા એટલે ઓની આવી દશા આવી.
ઓહો હા.